આ ડોલી હજી કેમ બેહવાનો આવ્યો? આ એકલા એકલા કેમય નથી જાતો. લાય ઘડી પેલા ભગલાન ઘર કોઈ હાલ્યો જાવ બેહવા.
આ મારો દીકરો મારો હજી ટપુડો નથી ઘીરે આવ્યો લાગતો. હમ આ નહીં ઓલા સોરે બે વાગ્યો ગયો છે, લાય ન્યા જવા દે. મારો દીકરો મારો ટપુડો તો અહીંયા નથી. હવે મારે એને ક્યાં ગામમાં ગોતવા જાવો? લાય અહીંયા બેહું, રેઢો અહીંયા આવશે. કયો હોય કયો પણ ઘા કરે હે? કયો હોય
દીકરા દીકરા, હવે નો હોય તો ભૈજાની ભી કરી સક. ખમા મારી માતા પાણા ઉડાડે હો પાણા, પણ મારી તારે કહેવાની કાંઈ જરૂર નથી. એ રેઠો ભૈજા ખવારી દીશે. ખમા. હવે દીકરો ભુરાયો થયો છે. જો ટપુડો ભૈજા નહીં ખવારે ને તો આ દીકરો મારો ખવારી દેશે. પણ હવે ભૈજાનો તો મેર પડી જ જાય છે.
એ હા હા, નવરો થાય ને પછી ચા પીવા આવીશ હો.
બુડા ક્યાં ગયો તો? હવારનો તને ગોતું છું.
કા
કાં શું ઓલો તારો બાપો રહ્યો ને એ વાહે પડી ગયો છે.
કયો
એ કયો શું ઓલો ખોટો ભૂર્યો ભૂવો એ મારી માથે તો ન કરવાની કરી.
તે વળી એવું તો શું કર્યું? મને તો વાત કર.
એ એમાં એમ છે, હું મારા ઘેરે રહ્યો ને શિરાવીને ઊભો થયો ને તો મારો દીકરો ઓલો હાથલિયા થોનું આમ પાંદડું મેકી ગયો અને મને ખબર નહીં તે મારો પગ મેકાઈ ગયો, તે સાત આઠ કાંટા ગરી ગયા આમાં.
તે હું રહ્યો ને ગાયો આવ્યો તારા ઘીરે, તારા ઘીરે આવ્યો ને તું ઘીરે નતો મુઓ, અને હું પાછો જાતો તો ને તા તો મારો દીકરો ઓલા ડાકુ રોકા લુગડા પહેરી આવી અને ધબધબાઈને પીવો ગયો. અને પાછો હું ઘીરે જતો હતો, તો ઘીરે જતો ને તો મારો દીકરો અહીંયા કને ગોટે બેઠો બેઠો મીડો ધૂણવા, તો કહું મારી માતા ધોકા ઉડાડશે ધોકા. તે હું ત્યાંથી ગાયો ગા પાછો આવ્યો આવ્યો ને તું તોય ઘીરે નતો આવ્યો. તો મેં કીધું ને તું ઓલા આપણે સોરે લીમડા વાળા બેઠો હોય છે અહીંયા કને. તે હું ત્યાં ગયો ને ત્યાં તું હતો નહીં. તે પછી પછી હું ત્યાં ત્યાં બેઠો તા તો મારા દીકરી આવડા આવડા કોઈ પાણા ઘા કર્યા અને ત્યાંથી ભાગી હું તને ગોતતો ગોતતો અહીં આવ્યો હોઉં.
એ ડોયલી, તો તો તારા માથે નો કરવાની કીરી હો.
એ ટપુડા, મારે તારી કોઈ વાત સાંભળવી નથી. તું ઈ રહ્યો ને ભુવન ભજીયા ખવડાવી દે.
પણ
પણ નહીં, હું ભુવન હાથ પર બતાવશું, તું ભજીયા ખવડાવી જ દે.
પણ પણ તું
ના, મારે તારું કાંઈ નથી સાંભળવું.
એને મારી વાત કાંઈ સાંભળી નહીં. હવે કરવું શું મારે?
આ તો એ દીકરા મારા એની દિશા ફેરવી નાખી. હવે તો એ ટપુડાને જ ગોતતો હશે.
જય માતાજી ભુવા બાપા.
જય માતાજી. ડોલી, આજ કેમ આ મોટું હાવ ઉતરી ગયેલું છે?
ભુવા બાપા, હું તમને વાત કરું, આ તો મારા માથે ન થવાની થઈ.
તે થાય થાય ભાઈ, નો થવાની જ થાય. એ આમ જો જામીન હતો ભાઈ, પછી મારી માતા રહી ને એ જામીનને જ પકડે.
સમજો ભુવા બાપા, આપણે હવે કાંઈ કરવાનું થતું નથી. હું જામીન સૌ ને, હાલો આપણે ટપુડાને ઘીરે જવું છે અને ટપુડાને કહું કે આ તું ભુવન ભજીયા ખવડાવી દે, પછી હું જામીનમાં છૂટી જાઉં, તમે છૂટી જાઓ.
હા તે એ હારામાં હારું ભાઈ, અહીંયા ક્યાં ના પાડી? હાલ
હાલો હાલો.
આમ જો બટા, તું આ ભુવાના ભૈજાનો મેર પાડી દઈશ ને એટલે મારી માતા રાજી થઈ જશે ને તો તને હવે ઉનો વાર નહીં વાવા દે.
ઘરમાં તેલય નથી, લોટય નથી, કાંઈ હટાણું નથી, અને ભૂવો ભજીયા ખાવા આવે છે. કરવું શું?
ટપુડા, એ ટપુડા,
આવો આવો ડોલી, મારી તો
મારો દીકરો પ્લાન ફેરવે નહીં તો સારું.
ડોલી, ઘરમાં કાંઈ હટાણું જ નથી, નથી લોટ નથી તેલ, મારા ભજીયા ખવડાવવા કેમ?
આમ જો તું દુકાને જઈને બાકી લઈ આય, પણ આને ભજીયા ખવડાવી દે.
ડોયલી, દુકાનવાળો રહ્યો ને એ હાથમ વાતનું મેં નામું નથી ભર્યું ને તે દુકાને કાંઈ હટાણું નથી દેતો, બાકી શું કરવું?
એ મારે ન જોવાનું ટપુડા, આની માતાએ મારા માથે શું શું કર્યું છે ને મને ખબર છે. મારે આ તમારી લપમાં નીકળી જાવ, તું આને ભજીયા ખવડાવી દે.
ડોયલી, તું ગમે એમ કરીશ ને તો અત્યારે ભજીયાનો મેર પડે એવો જ નથી.
એ મારે નથી જોવાનું.
કા શું કહેતો હતો?
કાંઈ નહીં ભુવા બાપા, એ તો હસું ડસું કરતો હતો, પણ મેં ઠેકીને કહી દીધું કે ભુવા બાપા તું ભજીયા ખવડાવી જ દે.
ખમા બેટા, તું ઉભરે ભરાશ ઉભરે. ભુવાનું તે મન રાજી કરી દીધું. હા
દીકરા મારા, તે મને ધંધે લગાડ્યો છે, પણ હવે જો તને ધંધે ન લગાડું તો હું ટપુડો નહીં.
ખમા.
ટપુડા, અ ટપુડા, ટપુડા. ભુવા બાપા, તમારી માતાને કયો ને કામ ભરી જાય છે.
હે, તે હું શું મારા માતાને કહું?
હા, આને જીવ આપી. ભુવા બાપા, આમ જો આ ટપુડો રહ્યો. હવે તમારે ભજીયા ખાવા હોય ને તો ખાઓ, હું અહીંથી જાઉં છું. જો ઓલા વિજ્ઞાન ગાથા વાળા આવી ગયા ને તો કહે છે કે આ ભુવા બાપાએ કર્યું છે.
તે આપણે નથી ખાવા. હું યા આવ્યો.
ઓ યો સોચરા નાખી.